નારાયણ નારાયણ કરતા નારદજી ત્યાં પધાર્યા. વ્યાસ મુનિએ નારદજીનું પાદ્ય અર્ઘ્ય આચમનથી સન્માન કર્યું, આસન ઉપર બેસાડ્યા. નારદજીનું સન્માન થતા નારદજીએ વિચાર કર્યો કે વ્યાસજી, પારાશર્ય મહાભાગ ભવતઃ કચ્ચિદાત્મના પરિતુષ્યતિ શારીરમ આત્મા માનસ એવ વા. હે પારાશર્ય મહાભાગા, પારાશરના જ પરાશર મુનિના જે દીકરા છે એટલે પારાશર સંબોધન કરે છે. હે મહાભાગ, તમે શરીરથી તો પ્રસન્ન દેખાવ છો, પણ એ મનથી પ્રસન્ન દેખાતા નથી. તમારા મનની અંદર શું વેદના છે બતાવો. આત્મા માનસ એવવા, મનથી તમે ખિન્ન હો, કંઈક દુઃખી હો, કંઈક ઓછું પડતું હોય એવું મને લાગે છે. નારદજીએ પૂછ્યું ત્યારે વ્યાસજી કહે છે, અરે નારદ મુનિ, શું કહું? મેં એક વેદના અનેક મંત્રો દ્વારા વેદોના વિભાગ કરી ચાર વેદોની રચના કરી, મહાભારતની રચના કરી, સત્તર પુરાણો રચ્યા, એક એક પુરાણ કરતા પણ મારા મનમાં સંતોષ થતો નથી. હજી મને એમ લાગે છે કંઈક ખૂટે છે. નારદજી કહે છે, વ્યાસજી સાંભળો, તમે પુરાણો રચ્યા, એમાં કંઈક ને કંઈક વિધિ વિધાનો બતાવ્યા, કંઈક સંકેતો કર્યા, મહાભારતની રચના કરી, યજ્ઞોના વિધાનો બતાવ્યા, આવી રીતના યજ્ઞ થાય, આમ યજ્ઞ કરાય. ક્યાંક ક્યાંક તમે પશુ બલિની પણ છૂટ આપી, જેમાં તમારો મત એવો નહોતો, પણ છતાં લોકોએ તો એ મતનો ઉપયોગ લઈ અને બલિ બલિ કરવા લાગ્યા, પશુઓનું નિકંદન કાઢવા લાગ્યા. જ્યાં વાત એક મર્યાદાની હતી. પહેલાંના સમયમાં ઋષિકાળમાં ઋષિઓને ક્યારેક મૃગચર્મની જરૂર પડે તો ક્યારેક રાજાઓને મૃગયા માટે છૂટ આપતા, ક્યારેક યજ્ઞમાં પણ એવી છૂટ આપી કે પશુના દ્વારા કંઈક સદુપયોગ થાય. પણ લોકોએ એને જીવ હિંસા બનાવી દીધી, એને મોજ શોખ માટે બલિદાન બલિ આપવા લાગ્યા, પણ લોકોએ એને વધારે લઈ લીધો. એક ગુરુકુળમાં બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા.
અને એ ગુરુકુળની અંદર આપણા બધા સંગીતવાળા વિદ્યાર્થીઓ છે ને, આ બધા એ બધા પણ આપણા જુનાગઢ ગુરુકુળથી ને ગુરુકુળથી આવ્યા છે. તો ગુરુકુળની અંદર વિદ્યાર્થીઓ ભણતા હતા, તો એકવાર આવ્યા ને બધાએ કીધું તને ગુરુજી વટશે ને બધાએ કીધું તને ગુરુજી વટશે, તો કે ના, ગુરુજીએ કીધું છે બીડી પીવાય, બીડી તો સ્વર્ગની સીડી, બીડી તો પીવાય, આવી જાહેરાત કરવા લાગ્યો. અરે જો મને ગુરુજીએ મને કીધું છે બીડી પીવાય, મને ગુરુજીએ છૂટ આપી. પાછા કસમ ખાવા લાગ્યો, સોગન ખાવા લાગ્યો. હવે ભગવાનના ગુરુજીના સોગન ખાય એટલે બધા વિદ્યાર્થીઓને સાચું લાગે કે આ સોગન તો કોઈ ખોટું ખાતું નથી. બધા વિદ્યાર્થીઓને પાછો પીવડાવવા લાગ્યો, હો બીડી તો સ્વર્ગની સીડી, બીડી પીવાય, બીડીથી મોક્ષ કોઈ વિચાર પણ નથી. પણ અમારે તો ઘણીવાર કથા બહાર પણ કરવા જવાની થાય હો. હા, અમે બહાર કથા કરવા ગયા ને તો એક ભાઈ કે મહારાજ શાસ્ત્રીજી મેરા પેટ કબ્રસ્તાન થા, ખબર નહીં આની અંદર કેટલાય નાખ્યા હશે, પણ મેં કથા સાંભળી પછી મારાથી આ બધું છૂટી ગયું, હવે તો હું લસણ ડુંગળીએ ખાતો નથી. મેં કીધું વાહ, તને કથાનો કંઈક અસર લાગી ગઈ. આપણો મનુષ્યનો આહાર અલગ છે. અહીં વ્યાસજીએ, નારદજી કહે છે, વ્યાસજી તમે ઘણા બધા ઇતિહાસોની રચના કરી, મહાભારતની અંદર એટલા બધા ઇતિહાસો બતાવ્યા, પણ ઇતિહાસ કોઈ વાર આપણે એકવાર સાંભળીએ, ઇતિહાસને એકવાર જાણી લઈએ, હિસ્ટ્રીને, આ સાલમાં આ બન્યું હતું, આ સાલમાં આ બન્યું હતું, એકવાર જાણી લઈએ પછી વારે વારે એને સાંભળવાનું મન ન થાય. પણ તમે કોઈ એવા શાસ્ત્રની રચના કરો, એવા ગ્રંથની રચના કરો કે જેની અંદર તદવાયસમ તીર્થ મુશંતિ માનસા ન યત્ર હંસા નિરમંત્યુ શિક્ષયા. આ બધાની અંદર બીજું બધું ખાવા તો કાગડાઓ આવશે, પણ તમે હંસને બોલાવવા હોય તો, જો માનસરોવરના હંસોને બોલાવવા હોય, એમને પ્રસન્ન કરવા હોય તો તમે એવા શાસ્ત્રની રચના કરો જે નીર અને ક્ષીરનો ભેદ કરી જાણે. અને એવું કહેવાય છે ને, દૂધ અને જળ બે ભેગું હોય અને હંસને પીવડાવો તો પાણી પાણી રાખે અને દૂધ પી જાય, આવી આવી આવું કહેવાય છે. એમ સાચા હંસો તો મોતીઓનો ચારો ચરે, બીજી બધી વાતોમાં એમને આનંદ નહીં આવે. અન્ય લોકોને તો ખાલી સામાન્ય લૌકિક વાર્તાઓ વાર્તાઓથી રસ પડશે, પણ એ વિરક્તો જે સંતો જે પરમહંસો છે એમને પ્રસન્ન કરવા હોય અને ભગવાનને પ્રસન્ન કરવા હોય, કોઈ વ્યક્તિને પ્રસન્ન કરવા માટે નહીં પણ ભગવાનને પ્રસન્ન કરવા હોય તો તમે ભગવાનની ભક્તિ, ભગવાનનો મહિમા વધે એવો કોઈ ગ્રંથની રચના કરો. ખાલી લોકોને રાજી કરવા માટે નહીં, પણ ભગવાન રાજી થાય એના માટે તમે ભાગવત ભાખો, ભાગવત ગ્રંથની ગ્રંથની રચના કરો. વ્યાસજીએ કહ્યું, હું ગ્રંથ કેવી રીતના રચું? નારદજી કહે છે, સાંભળો, સંત કૃપા થાય, ગુરુ કૃપા થાય તો શું ન બને? આપણા બધાનું જીવન પવિત્ર બને, સંત કૃપા થાય. સંતની કૃપાથી, સત્સંગથી જીવન બદલાય છે. નારદજી કહે છે, સંતોની કૃપા શું હોય હું તમને બતાવું. મારું જીવન પણ કેવું હતું. નારદજી પોતાનું પૂર્વ ચરિત્ર બતાવે છે. હું પેલા જન્મમાં ઉપબરહણ નામનો ગંધર્વ હતો. પછી મારો એક દાસીને ત્યાં જન્મ થયો. મારા પિતાજી નાનપણમાં ગુજરી ગયેલા. મારી મા નિરાધાર થઈ. હું નાનો હતો. ઋષિઓના આશ્રમમાં ગઈ. ઋષિઓને પૂછ્યું. ઋષિઓએ કીધું, દેવી એક કામ કર, તું નિરાધાર છે, જા ઋષિ પત્નીઓને મળ, તને જે કામ હશે એ સોંપશે. એ બધા ઋષિઓએ, પવિત્ર ઋષિઓએ મારી માને રસોઈની વ્યવસ્થામાં રાખી. ભોજન વ્યવસ્થા માટે મારી મા ત્યાં નોકરી કરવા લાગી, સેવા કરવા લાગી, દાસી બની અને રહેતી હતી. હું પણ ત્યાં એ આશ્રમમાં ક્યારેક મોટા મોટા સંતો આવે, હું એમની સાથે રહેતો. એ સંતોના દર્શન કરવા માટે મોટા મોટા લોકો લાઈનમાં ઊભા હોય અને મને સરળતાથી સંતોના દર્શન થાય. માં મારી માં એક દિવસ ગૌશાળાની અંદર ગાય દોવા માટે ગઈ. સંધ્યાનો સમય હતો, થોડું અંધારું અજવાળું હતું. માનો પગ એક સાપ ઉપર પડ્યો, સર્પે માને દંશ દીધો, મારી માનું મૃત્યુ થયું. માના મૃત્યુથી હું ખૂબ દુઃખી થયો. એક બાજુ દુઃખ પણ થયું, પણ બીજી બાજુ ખુશી પણ થઈ કે માની જવાબદારીમાંથી હું મુક્ત થયો. મારો મારો સંન્યાસ ધર્મ હું નિભાવું. માની અંત્યેષ્ટિ ક્રિયા કરી હું વન તરફ નીકળી ગયો. વનમાં ગયો, અનેક જંગલોમાંથી પસાર થતો થતો એક નદી કિનારે એક મોટા વૃક્ષની નીચે હું બેઠો અને વૃક્ષની નીચે હું ભગવાનનું સ્મરણ કરવા લાગ્યો, ધ્યાન કરવા લાગ્યો. અરે વ્યાસજી, મને ભગવાને સાક્ષાત્કાર કરાવ્યો, ભગવાનના મને દર્શન થયા. એમના દર્શન અને એમની ઝાંખી જોઈને ખૂબ આનંદમાં આવ્યો. થોડો સમય થયો ને ઝાંખી નીકળી ગઈ. હું બહુ દુઃખી થયો.
હું રાડો પાડવા લાગ્યો, અરે ભગવાન, મને પાછા કેમ દેખા નથી, દેખાતા નથી? હું આકુળ વ્યાકુળ થવા લાગ્યો. ત્યારે આકાશવાણી થઈ, બાળક તું હજી નાનો છે, તું હજી થોડો કાચો છે, આગળના જન્મમાં હું તને પૂર્ણ રૂપે મળીશ, તું ચિંતા ન કરીશ. એ જંગલમાં દાવાગ્નિ લાગ્યો, મારું શરીર બળીને ભસ્મ થયું અને બ્રહ્માજીના આગળના કલ્પની અંદર બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે મારો જન્મ થયો. મારું નામ નારદ થયું. આજે દેવર્ષિઓની અંદર મારું નામ છે. દેવતાઓ દાનવો બધા મારી પૂજા કરે છે, મારું સન્માન કરે છે. આ સંતોના સંગથી, સંતોના આશીર્વાદથી હે વ્યાસજી સાંભળો, મારું જીવન બદલાયું. અને સત્સંગ એવો છે કે જે આપણા બધાનું જીવન બદલાય, જેનાથી આપણા બધાનું જીવન બદલાય છે. સત્સંગ બહુ જરૂરી છે.